ચોમાસામાં વરસાદને કારણે બિસ્માર થયેલા રોડના રિપેરિંગ કામકાજ માટે વડોદરા કોર્પોરેશને તજવીજ હાથ ધરી છે. રોડ રસ્તા બિસ્માર હોવાની નગરજનોની ફરિયાદ હતી, જેને સોલ્વ કરવા હવે કોર્પોરેશનની ટીમ કામે લાગી છે. આ સંદર્ભે મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું કે વડોદરામાં રોડના ખાડા રિપેરિંગ માટે પેચિંગ મશીન લાવ્યું છે. આ મશીનથી રસ્તાનું સમારકામ ઝડપી થશે. ટેકનોલોજીની મદદથી વડોદરામાં રસ્તાના રિપેરિંગ કરવાનું કાર્ય ઝડપથી કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. અમે અત્યારે જે વડોદરા સિટીની અંદર આ ચોમાસા પછીનું જે અત્યારે ડ્રાય સ્પેલ મળ્યું છે, આ ડ્રાય સ્પેલને લઈને અમે તમામ રોડ્સની અંદર જે પોટહોલ્સ જે ફરિયાદો મળી રહ્યા છે, એ પોટહોલ્સને અમે ફિલ કરવાનું અને પેચવર્ક શરૂ કરવા માટે અમે આ નક્કી કરીને પરમ દિવસથી કામ શરૂ થઈ ગઈ છે. અલગ અલગ ઝોન્સમાં, અલગ અલગ વોર્ડ્સમાં ડેપ્યુટી એન્જિનિયર્સ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સના ટીમ્સ દ્વારા એમને જે એઆરસી કોન્ટ્રાક્ટ હોય એના થ્રુ જે લોકો કામગીરી કરી રહ્યા છે. અત્યારે આ વખતે અમે પહેલી વાર વડોદરામાં જેટ પેચર મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જેથી કરીને કામ બહુ ફાસ્ટ થઈ શકે અને ફાસ્ટ ટ્રાફિક મુવમેન્ટ પણ થઈ શકે. બાકી રૂટીનમાં આપણે ગ્રીટ મિક્સ કરીને કરીએ તો થોડું ટાઈમ રેસ્ટ્રિક્શન, ટાઈમ પણ આપવો પડશે.